કરજણ ડેમ, નર્મદા ડેમ, એમાં ઘણા બધા લોકો વિસ્થાપિતો થયા છે, પણ તેમ છતાં આપણા વિસ્તારના લોકોને સિંચાઈ માટે આ પાણીની વ્યવસ્થા નથી કરી શકતા. આજે આ સરકારો જે મોટા મોટા વાયદાઓ કરે છે, મોટી મોટી લોભામણી જાહેરાતો કરે છે, આજે આપણા જ વિસ્તારોમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનું 30 30 35 35 વર્ષથી શાસન છે, પણ તેમ છતાં પણ આજે અમે ઘણા બધા ગામડાઓની મુલાકાત લેવા જઈએ છીએ. આજે પણ રોડ રસ્તા માટે આપણા લોકો રજૂઆતો કરે, આંદોલનો કરે, પોતાના આવાસ જે ઝૂંપડાઓ છે એના માટે રજૂઆતો કરે, સંડાસ બાથરૂમો માટે રજૂઆતો કરે, અને જે નલ સે જલ યોજનાઓ જે આવે છે એના માટે પણ આજે ઘરે ઘરે નળો લાગી ગયા છે. પણ શું તમારા ઘરે, બધાના ઘરે પાણી તો આવે છે ને? હે? આ નળોના નામે આ લોકોએ કરોડો રૂપિયાના કૌભાંડો કર્યા. એવો જ એક જીવતો જાગતો ઉદાહરણ આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ જે આ મનરેગા યોજના છે, આ મનરેગા યોજનામાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ લોકો 2500 કરોડ રૂપિયા ખાઈ ગયા આપણા ગરીબ આદિવાસી સમાજના લોકોના. પણ તેમ છતાં પણ આજે આ ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા આ બાબતે બોલવા તૈયાર નથી. આજે તમે જો, આજે એક આપણા જ ગામની વાત હોય કે સમગ્ર ગુજરાતની, આજે છેલ્લા 1.5-2 વર્ષથી આ મનરેગા યોજનામાં કામો સેજ પણ ચાલતા નથી. ચાલે છે મિત્રો? આજે આ ચૈતરભાઈ વસાવાએ જે 2500 કરોડ રૂપિયા નું જે કૌભાંડ છે એ કૌભાંડ ઉજાગર કર્યું. આજે મિત્રો, જે વ્યક્તિ ઉજાગર કરે છે એ વ્યક્તિને આ સરકાર જેલોમાં મૂકી દે છે, અને જે લોકો ભ્રષ્ટાચાર કરે છે એ લોકો ખુલ્લેઆમ બહાર ફરી રહ્યા છે. એ લોકોને આ તિલકવાડા તાલુકાની કોર્ટ હોય, ગરુડેશ્વર તાલુકાની કોર્ટ હોય કે ડેડિયાપાડા તાલુકાની કોર્ટ હોય, એવી કોર્ટમાંથી જામીન મળી જાય છે.
એ ખોટા એટલે.
અને જે વ્યક્તિ આ કૌભાંડને ઉજાગર કરે છે એમણે ચાર ચાર પાંચ પાંચ વાર તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, હાઈ કોર્ટમાં પણ તારીખો પડે છે, પણ તેમ છતાં એમને જામીન નથી મળતા. વિચાર કરો મિત્રો.
મળે મારા ભાઈ.
મિત્રો, આ જે પાણીનો ગ્લાસ છે એ પાણીના ગ્લાસનું વજન કેટલું હતું મિત્રો? 1 કિલો, 2 કિલો કે 5-5 કિલોનું વજન હતું? કેટલા કિલોનું વજન હતું?
આજે તમે વિચાર કરો, એક 50-100 ગ્રામ કે 200 ગ્રામ ના જે ગ્લાસનું વજન, એ વજન એ ગ્લાસથી પણ આજે આ ધારાસભ્ય પર જો 307 જેવી કલમ લાગી જતી હોય તો તમારી ને મારી જેવા પર જો આપણે અવાજ ઉઠાવવા જઈએ તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આપણા લોકો પર કેવા કેવી કલમો અને કેવા કેવા ગુનાઓ દાખલ કરી દે. આ તમે જો, આપણા લડત લડતા લડતા આપણા ધારાસભ્ય શ્રી બે બે વાર જેલમાં જઈને આવ્યા. એમના પરિવારને પણ આ સરકાર જેલોમાં મૂકી દે છે, પણ તેમ છતાં પણ આજે ચૈતરભાઈ વસાવા જેવી રીતે પહેલા જે અવાજ ઉઠાવતા હતા એવી રીતે આજે પણ અડીખમ આપણા દરેક સમાજના પ્રશ્નો ઉઠાવે છે. મિત્રો, ચૈતરભાઈ વસાવા અને આજે અમારી ટીમ છે એ તો બહુ નાની ટીમ છે. આ સરકાર સામે લડવું, આ સરકાર સામે અવાજ ઉઠાવો, આ તંત્ર સામે લડવું, એના માટે મિત્રો તમારે પણ આવનારા દિવસોમાં તૈયાર થવું પડશે. આવનારા દિવસોમાં આપણે પણ દરેક ગામે ગામ અને દરેક ઘરે ઘરે ચૈતરભાઈ પેદા કરવો પડશે. શું તમે બધા તૈયાર છો? નહીંતર તો મિત્રો હમણાં ચૂંટણીઓ આવે છે, આ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એ લોકો કહેશે આ અમારો સરપંચ છે, આ અમારા સંબંધીઓ છે, આ અમારો કાકો છે, આ અમારો મામો છે, એમ કરતા કરતા ઘરે ઘરે હમણાં તમને પગે લાગવા આવશે. જેવી રીતે ચોમાસું આવે છે, ચોમાસામાં જેવી રીતે પેલા દેડકાઓ બહાર નીકળે છે, એવી રીતે આ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ અત્યારે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે. અત્યારે મિત્રો તમે ધ્યાન રાખજો, આ દેડકાઓ અત્યારે હમણાં ડ્યાવ ડ્યાવ કરતા કરતા એ લોકો હમણાં આવશે તમારી પાસે. અને મિત્રો જેવી ચૂંટણી પૂરી થશે એ લોકો પાછા એમની ગુફામાં ઘૂસી જશે. પછી એ લોકો 5-5 વર્ષ સુધી તમને દેખાય નહીં. તમે તમારા વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્યને ઓળખો છો? તમે તમારા જિલ્લા પંચાયતના સદસ્યને ઓળખો છો? આપણા વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે. એ મિત્રો જ્યારે ઇલેક્શન હતું ત્યારે તમારા ગામોની મુલાકાત લેવા આવ્યા હશે. એ હવે દેખાય છે ખરા? 2-2 3-3 વર્ષ થઈ ગયા. આપણા સાંસદ સભ્ય આ છેલ્લા 1.5-2 વર્ષથી જીતીને આવ્યા છે. એ સાંસદ સભ્ય હોય જસુભાઈ રાઠવા, કે એમના આગળના સાંસદ સભ્ય હોય ગીતાબેન રાઠવા, કે એમના આગળના સાંસદ સભ્ય હોય રામસિંહભાઈ રાઠવા, આ જે સાંસદ સભ્યો ચૂંટાઈને આવે છે મિત્રો, એ 5-5 વર્ષ પૂરા થઈ જાય છે, એ ચૂંટણીઓ પૂરી થઈ જાય છે, તેમ છતાં પણ આપણા આંગણે, આપણા તાલુકામાં કે આપણા ગામમાં એ લોકો ફરકે છે ખરા મિત્રો?
એટલે આપણે જાગવાની જરૂર છે. આજે 182 ધારાસભ્ય છે સમગ્ર ગુજરાતમાં, પણ તેમ છતાં પણ આજે આપણે વાત કરીએ કે વાઘોડિયાના ધારાસભ્ય કોણ છે, આજે આપણે અંકલેશ્વરના ધારાસભ્ય કોણ છે, આજે તમે ઓળખો છો ખરા તેમને? પણ આજે એક નાનકડા એક ભૂલકાને પણ પૂછી લઈએ કે ડેડિયાપાડાનો ધારાસભ્ય કોણ છે, તો આજે તમે ગુજરાતના કોઈ પણ ખૂણે જઈને તમે પૂછો તો પણ એ નાના નાના ભૂલકાઓ પણ કહે છે કે ડેડિયાપાડાનો ધારાસભ્ય એટલે ચૈતરભાઈ વસાવા. મિત્રો, આ આપણા ડેડિયાપાડાના ધારાસભ્યનો પાવર છે. આજે ઉમરગામથી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતમાં આજે ઘણા બધા એવા ધારાસભ્યો છે, ઘણા બધા સાંસદ સભ્યો છે, પણ એ ફક્ત આજે ગમે તેવી આજે ઠરાવો કરવાના હોય કે ગમે તેવા પ્રશ્નો હોય, એ લોકો ક્યાંક પણ તમને જાહેર જીવનમાં દેખાતા નથી. એ લોકો ફક્ત આંગળી ઊંચી કરવામાં એ લોકો તમને દેખાશે, પણ આજે ઉમરગામથી અંબાજી કે સમગ્ર ગુજરાતનો જો અવાજ બનીને જો કોઈ નેતા ઉભરીને આવ્યા હોય, એ મિત્રો આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે. મિત્રો, આ સરકારની વાત કરીએ, આ સરકારોએ આપણાને દરેક વિસ્તારમાં આજે 5-5, 10-10 લાખ રૂપિયાના આયુષ્યમાન કાર્ડ આપ્યા છે. કોની કોની પાસે છે મિત્રો? જરા ઊંચી આંગળી કરજો જરા. આયુષ્યમાન કાર્ડ છે કે નથી તમારી પાસે? મા અમૃતમ કાર્ડ છે કે નથી તમારી પાસે? આજે તમે વિચાર કરો, આજે નર્મદા જિલ્લામાં કઈ હોસ્પિટલોમાં ચાલે છે મિત્રો? કોઈ દવાખાનામાં ચાલે છે ખરા? આજે જે કાર્ડો આપ્યા છે એ અમારી બહેનો કે અમારા ભાઈઓ એને તિજોરીમાં બરાબર મૂકી દીધા છે. 1-2 મહિને એને જોશે અને પાછા એને સાફ કરીને એને બરાબર મૂકી દેશે. મૂકી દો છો ને કે કઈ આ કાર્ડ ખોવાય તો નથી ગયું ને? હે, આજે એક કાર્ડો આજે આ નર્મદા જિલ્લામાં એક પણ હોસ્પિટલમાં ચાલતા નથી મિત્રો. અને કોઈને એક્સિડન્ટ થયું હોય, કોઈની ગંભીર બીમારી હોય, કોઈને હાર્ટ એટેક આવ્યો હોય, આપણે એમને અહીંથી એમને રાજપીપળા રિફર કરીએ છીએ. આ રાજપીપળાના સિવિલ હોસ્પિટલમાં પણ ફક્ત પાટાપિંડી કરી અને એમને બરોડા રેફર કરવામાં આવે છે મિત્રો. અને જેટલા લોકોને આપણે બરોડા લઈ જઈએ છીએ એમાંથી 90% લોકો એક્સપાયર થઈને આવે છે. એમના માટે ફક્ત આપણે લાકડા તૈયાર રાખવા પડે છે અહીંયા ગાડી, અને એમનું અહીંયા ગાડી અંતિમ સંસ્કાર કરવું પડે છે. મારી વાત સાચી છે કે ખોટી છે મિત્રો? સાચી છે ને? તો તમારે બધા આવનારા દિવસોમાં જાગવું પડશે. આ અમારી ઘણી બધી ખૂબ મોટી સંખ્યામાં બહેનો બેઠી છે. આ નરેન્દ્ર મોદી સાહેબ, આ દેશના વડાપ્રધાન શ્રીએ આપણાને કીધું હતું કે અમારી બહેનોને આજે ચૂલો ફૂકી ફૂકીને થાકી ગઈ છે, એ બહેનો માટે ઉજ્જવલા યોજના લઈને આવ્યા હતા અને ઘરે ઘરે ગેસના બોટલો આપ્યા હતા. આજે આ અમારી બહેનો છે, એ બહેનોને અમે પૂછવા માંગીએ છીએ કે તમે ખરેખર જમવાનું ગેસ પર જ બનાવો છો ને? ગેસ પર જ બનાવો છો ને? આજે આ અમારી બહેનો તમે જોઈ લો, ના કહી રહી છે, કેમ કે અત્યારે તે બોટલો કયા ખૂણામાં પડ્યા હશે અને તે ગેસની સગડીઓ કયા ખૂણામાં પડી હશે એ નથી તો અમારા ભાઈઓને ખબર કે નથી અત્યારે અમારી બહેનોને ખબર. સાચી વાત છે ને? કેમ કે આ ગેસનો બોટલનો ભાવ જ 1000 થી લઈને 1100 થઈ ગયો છે. આ સરકાર એવું કહેતી હતી અમારી બહેનોને મફત ગેસના બોટલ આપીએ છીએ, એમને સબસિડીઓ આપીએ છીએ. સબસિડી મળે છે ખરી? આજે અમારી બહેનો જે આ દેશના વડાપ્રધાન શ્રી કહેતા હતા એમને કેન્સર થાય, એમને આંખમાં ધુમાડો જાય, એમને શ્વાસમાં ધુમાડો જાય તો એમને કેન્સર થાય, એવા આ દેશના વડાપ્રધાન અને આ ભાજપને જે આ નારંગી ગેંગ આવે છે એ મોટી મોટી વાયદાઓ અને મોટા મોટા તાઇફાઓ કરે છે. પણ આજે પણ આ અમારી બહેનોની પરિસ્થિતિ આ ત્યાંની ત્યાં જ છે. મિત્રો, આપણા બધાને જનધનના નામે સમગ્ર ગુજરાતમાં નહીં આખા દેશમાં ખાતા ખોલાવ્યા આ લોકોએ. તમે બધાએ ખોલ્યા હતા કે નથી ખોલ્યા જનધન યોજનાના ખાતા? હું પોતે પણ ખોલી આવ્યો હતો. તમે ખોલાવ્યા હતા કે નથી ખોલાવ્યા? કેટલા જણે ખોલાવ્યા હતા? જરા હાથ ઊંચો કરો છો. મોટા ભાગના બધા જ લોકોએ આ જનધન નામના ખાતા બધાએ જ ખોલાવ્યા. મિત્રો, આ દેશના વડાપ્રધાન જેવી રીતે વડાપ્રધાન બન્યા અને એમણે કીધું હતું કે આ દેશમાં જેટલું પણ કાળું ધન છે એ તમામ ધન આપણે એમની પાસેથી, જે આ મોટા મોટા નેતાઓ છે, મોટા મોટા એજન્સીઓ વાળા છે, મોટા મોટા બિલ્ડરો છે, કંપનીઓ વાળા છે, એમણે જે કાળું ધન જે બધું અલગ અલગ દેશોમાં જે ભેગું કર્યું છે એ આ જનધન ખાતામાં તમને બધાને 15-15 લાખ રૂપિયા આપવાના હતા. તમને બધાને 15-15 લાખ રૂપિયા આવી ગયા છે તો ખરા ને? ખાતામાં આવી ગયા? જો મિત્રો, મારા ખાતામાં તો પૈસા પડ્યા નથી, પણ કદાચ તમારા ખાતામાં પડ્યા હોય તો અમને આપજો, અમને બધાને જરૂર છે પૈસાની. પડી ગયા છે ને? એટલે મિત્રો, આ નારંગી ગેંગ નું આપણે ધ્યાન રાખવાનું છે. આ નારંગી ગેંગ અત્યારે હમણાં ચૂંટણીઓ આવશે એટલે પાછા નવા નવા આ લોભામણી જાહેરાતો કરી અને વાયદાઓ કરવા આવશે, એનું આપણે બધાએ ધ્યાન રાખવાનું છે.
આજે ચૈતરભાઈ હોય કે અમારી ટીમ હોય, અમે હર હંમેશ દરેક સમાજના નાના મોટા પ્રશ્નો ઉઠાવીએ છીએ મિત્રો. અમે સરકાર સામે લડીએ છીએ, તંત્ર સામે લડીએ છીએ, પણ આવનારા દિવસોમાં જેવી રીતે આપણા ચૈતરભાઈ વસાવા જે વિધાનસભામાં અવાજ ઉઠાવે છે, જે આ પોલીસ પ્રશાસન સામે અવાજ ઉઠાવે છે, એવી રીતે મિત્રો આવનારા દિવસોમાં આપણે પણ ચૈતરભાઈ વસાવાનું મનોબળ વધારવા માટે આપણે આપણા વિસ્તારમાંથી જે તાલુકા પંચાયત આવે છે, જે જિલ્લા પંચાયત આવે છે, એમાં આપણે એવા પ્રતિનિધિત્વને આપણે જીતાડી અને આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં બેસાડવાના છે કે જેવી રીતે આપણા વિસ્તારના કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય, આપણા સમાજના પ્રશ્નો હોય, એ શિક્ષણના પ્રશ્નો હોય, એ આરોગ્યના પ્રશ્નો હોય, એ રોડ રસ્તાના પ્રશ્નો હોય, જેવી રીતે આપણા સાહેબ ઉઠાવે છે એવી જ રીતે આપણે આપણા પ્રતિનિધિત્વને આપણે ચૂંટાડી અને એમને તાલુકા પંચાયત અને એમને જિલ્લા પંચાયતમાં બેસાડવાના છે. શું તમે બધા તૈયાર છો? નહીંતર તો અહીંયા ગાડી દરેક સમાજના લોકો આવ્યા છે, પણ અહીંયા સાથે સાથે અમારા સમાજના લોકો પણ આવ્યા છે. તો મિત્રો, અમારા સમાજની થોડી ઘણી વાતો કરી દઉં. આ કાકા છે અમારા, એ ક્યારના વાતરા બહુ આજે એ છે. કાકા, શું નામ છે તમારું? હા, હસમુખભાઈ. આ હસમુખભાઈ કાકા, એ કાકા આખું વરસ મારી જોડે રે, મારી જોડે ખાય પી અને એમના જે પણ કંઈક સપનાઓ છે એ તમામ સપનાઓ એમના મેં પૂરા કરું અને એમને મારી ગાડીમાં લઈને ફરું, એમને ચશ્મા બસમાં બૂટ બૂટ ઇન્સર્ટ બિન્સર્ટ કરાવી અને એમને આખું વરસ લઈને ફરું મિત્રો. પણ મિત્રો, જ્યારે ચૂંટણી આવે.